અમદાવાદમાં આંગડિયા પેઢી સહિતની જગ્યાઓ પર લૂંટને અંજામ આપવા માટે આવેલી ગેંગને લૂંટને અંજામ આપે તે પહેલા ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે દબોચી લીધી છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે પંજાબ ગેંગના ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી હથિયાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ આરોપીઓ આંગણિયા પેઢી સહિતની જગ્યા પર વોચ રાખી લૂંટને અંજામ આપવા માટે આવ્યા હતા, પરંતુ તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે તેમના મનસૂબા પર પાણી ફેરવી દીધું અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ ચારમાંથી બે આરોપીઓ ભૂતકાળમાં અમદાવાદ શહેરમાં નોકરી કરી ચૂક્યા છે, જેથી આંતરરાજ્ય ગેંગના લીડરને સાથે રાખીને અમદાવાદમાં લૂંટ કરવાનો પ્લાન બનાવીને અમદાવાદ આવ્યા. જો કે આરોપીઓ લૂંટને અંજામ આપે તે પહેલા જ સરખેજ શાંતિપુરા સર્કલ પાસેથી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.
ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ, એ આ આંતરરાજ્ય ગેંગનો લીડર છે. તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયરનું કામકાજ કરે છે, પરંતુ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે અને ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું. અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના, ચેન સ્નેચિંગના, ગરફોડના, ચોરીના, મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે ગુનાઓ. અન્યના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં આરોપીઓને ચાર તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે.